સ્વર્ગવાસ શ્રદ્ધાબેન સુભાષભાઈ બકોત્રાની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે તથા ઓપરેશન સિંદૂર અંતર્ગત આજ રોજ ગણોદ ગામે પીએચસી સેન્ટર ઢાક અંતર્ગત ગણોદ, મજેઠી, તણસવા ગામ અંતર્ગત આજે ગણોદ આહિર સમાજ ખાતે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં આશરે સાઠ જેટલી બોટલો જે આવેલી છે, જેનો ઉપયોગ આપણે દેશ માટે જે પોતાનું તન આપી રહ્યા છે જે ઘડવૈયા, એના માટે ખાસ ગામના લોકોએ, આજુબાજુના ગામના લોકોએ બધા ભેગા મળી અને જે એનો કિંમતી સમય આપી અને દેશ માટે તન, મન અને ધનથી કોઈ પહોંચી વળે કે ના વળે, પણ લોકો આજે લોહી આપીને જે ઘવાયેલા સૈનિકો છે એને કામ આવે એ અંતર્ગત તથા બીજા કોઈ અન્ય વ્યક્તિને પણ જરૂર પડે લોહીની, એના માટે ખાસ આ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. અને આશરે સાઠ જેટલી બોટલ લોહીની થઈ છે થઈ થઈ છે. અને સિવિલ પોરબંદર ભાસી હોસ્પિટલ સિવિલ જે બ્લડ બેંક નો સ્ટાફ અહીં આવી અને લોહી એકત્ર કરી અને તે પોતાની સંસ્થામાં લઈ જશે.